ડભોઈમાં આવેલ પૌરાણિક જ્વાળા માતાના મંદિરે અષ્ટમી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું.
સનાતન હિન્દુ ધર્મમાં આસો નવરાત્રી અને જ્વાલા માતા મંદિરે ત્રેવીસ યુગલોના યજમાન પદે ચૈત્ર નવરાત્રીની અષ્ટમીનો યજ્ઞ યોજાયો હતો. ચૈત્ર નવરાત્રી માતાજીની આરાધના માટે ઉત્તમ ગણાય છે, ત્યારે હાલ ચૈત્ર નવરાત્રી ચાલી રહી છે. ભક્તો દ્વારા ઉપવાસ, જવારા સ્થાપન કરી માતાજીની નવ દિવસ ભક્તિભાવપૂર્વક આરાધના કરવામાં આવી રહી છે. શનિવારે અષ્ટમી હોય નગરના વિવિધ મંદિરો ખાતે ધાર્મિક કાર્યક્રમોની સાથે યજ્ઞ પૂજાના આયોજનો કરવામાં આવ્યા હતા, જેનો માઈ ભક્તોએ દર્શનનો લાભ લેવા માટે નગરના હીરા ભાગોળ વિસ્તારમાં આવેલ પૌરાણિક જ્વાલા માતાજી મંદિર ખાતે આ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રેવીસ જેટલા યુગલો યજમાન પદે રહીને વિદ્વાન બ્રાહ્મણોના વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી. આ સાથે જ મહાપ્રસાદી લઈને ધન્યતા અનુભવી હતી.
ચાલો, હવે હાથની અંદર બે દાણા ચોખા લઈ લેવાના. ભગવાનને આપણે પહેરવા માટે વસ્ત્ર અર્પણ કરતા હોય એ રીતનો મનમાં ભાવ. ચાલો, ભગવાનને ચોખાના તિલક કરી આપવાના. મારે સંભવા
તો એવા અપમાનજનક શબ્દોનું ઉચ્ચારણ થાય નહીં. ત્યાર પછી તેનાથી આગળ કીધું, મદ્યપાન સબાનામ પાપાની, ના ખાવાનું ખવાય,
મર્યાદા રાખવી પડે, મર્યાદાથી રહેવું પડે, મર્યાદાથી વર્તવું પડે.
જ્વાલા માત કી જય. આજ રોજ જ્વાલામુખી માતાજી મંદિરે નવચંડી હોમ હવન વગેરે કાર્યક્રમ છે, જેમાં વાડીની વાડીઓ બસો અગિયાર નંગ નાખવામાં આવેલ છે, શ્રદ્ધાથી આ નાખી છે. પૂજામાં આજે ત્રેવીસ જોડા લોકો પૂજામાં બેઠા છે અને આ વર્ષોની પરંપરા મુજબ ભાટિયા વાણંદ મહેસુરા સમાજના લોકો અંદાજે ચાર હજાર સંખ્યામાં ધાર્મિક ભક્તો આવનાર છે અને સાંજે ડાયરોનું આયોજન છે, મહાપ્રસાદી પણ આયોજન કરવામાં આવેલ છે.
કેટલા વર્ષોથી આ પરંપરા ચાલે?
વર્ષોથી પરંપરા ચાલે છે અને એમાં દર વર્ષે આ રીતે ઉજવણી થાય છે.
શ્રી જ્વાલામુખી માત કી જય. આજે ડભોઈ હીરાબાગોડની બહાર જ્વાલામુખી માતાજીનું અતિ પ્રાચીન મંદિર આવેલું છે. કેટલા વર્ષ જૂનું છે ખ્યાલ નથી, પણ પરંપરાગત અહીંયા દર ચૈત્ર સુદ આઠમના દિવસે મેળાનું આયોજન થાય છે, નવચંડી યજ્ઞનું આયોજન થાય છે અને ભાવપૂર્વક ભક્તિપૂર્વક બધા ભક્તો અહીંયા આગળ માતાજીનો ઉત્સવ ઉજવે છે.
ચૈત્ર સુદ એકમના દિવસે માતાજીની જવારાની સ્થાપના થાય છે. બસો ને અગિયાર જવારાની સ્થાપના કરેલી છે અને પરંપરાગત મુજબ આજે ચૈત્ર સુદ આઠમના દિવસે આ નવચંડી યજ્ઞનું આયોજન કરેલું છે અને આજના દિવસે અહીં આગળ આ ત્રેવીસ જોડાઓ બેઠેલા છે અને ભાવપૂર્વક ભક્તિપૂર્વક માતાજીના યજ્ઞનો, નવચંડી યજ્ઞનું આયોજન છે. નવચંડી યજ્ઞની અંદર પૂજા થાય છે. સાંજે મહાપ્રસાદી થાય છે, ડાયરાનું આયોજન થાય છે, સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થાય છે.